પ્રજાજનોને કચેરીમાં સરકારી કામકાજ વખતે કોઈ અગવડ ન પડે અને પ્રજાના કામ ઝડપી બને તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે unjha તાલુકા મામલતદાર કચેરી વાસ્તવમાં પ્રજાભિમુખ છે કે નહીં તે જાણવા માટે આજે mahesana સાંસદ હરિભાઈ પટેલે મામલતદાર કચેરી ઊંઝાનું સરપ્રાઇઝ checking કર્યું હતું. mahesana જિલ્લામાં સરકારી કચેરીઓમાં કામગીરી દરમિયાન પ્રજાના વિવિધ પ્રશ્ન જાણવા માટે આજે mahesana સાંસદ હરિભાઈ પટેલે unjha મામલતદાર કચેરીની surprisevisit કરી હતી. સાંસદ હરિભાઈ પટેલે મામલતદાર કચેરી unjha ખાતે વિવિધ વિભાગમાં કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મધ્યાહન ભોજન યોજના વિભાગ અને રેકર્ડ રૂમની મુલાકાત લઈ વિવિધ સૂચન કરવામાં આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન પ્રજાને સૌથી વધુ અસર કરતા મુદ્દા જેવા કે આધાર કાર્ડમાં નામ સુધારણા, ઈ કેવાયસીની કામગીરી ઉપર સાંસદ દ્વારા વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. સાથે સાથે ઈ કેવાયસીની કામગીરી ઝડપી બને અને લોકોના કલાકો ન વેડફાય તે માટે પણ તાકીદી કરવામાં આવી હતી. આગામી સમયમાં પણ સાંસદ હરિભાઈ પટેલ દ્વારા અન્ય કચેરીઓમાં સરપ્રાઇઝ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું છે.